જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છે ને ઘરનું કામકાજ કરી નવરા થઈ ગયા છે ને બેસી ગયા છે આપણે પડા વાળવા. તો આપણે પડા વાળવાનું કામ કરવાનું છે, તો આપણે ફટાફટ પહેલાં પડા વાળી નાખી. જમન ગયો છે નિશાળે, કેમ કે એને સવારની નિશાળ છે. અને જાનુ ગયા છે પાંદરા લેવા. શ્રુતિ પણ તૈયાર થઈ ગઈ છે, એને હમણાં આવશે રિક્ષા એટલે પણ જશે નિશાળે. તો જો શ્રુતિ અને મોજા ને બૂટની બધી તૈયારી માંડી કરવા તૈયાર થઈ ગઈ છે. ચોટલા એના ઓરાવી દીધા. હમણાં વેન નહીં, રિક્ષા આવશે, શ્રુતિ રિક્ષામાં જાય. તો આપણે પડાવાળાનું કામ કરવાનું છે, તો હાલો આપણે ફટાફટ વાળી નાખી પડા અને રસોઈ પણ બનાવવાની છે, પણ હજુ વાર છે, તો પેલા પડા વાળ નાખીને ત્યારબાદ આપણે રસોઈ બનાવશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં છો? આજે આપણે બહાર જવાનું છે કા મમ્મી?
તો જો જમનભાઈ કહે છે કે આજે આપણે બારે જવાનું છે. શું કરવા જવાનું?
ખાવા જવાનું, ખાવા પાણીપુરી, મોમોસ.
ઓ,
એટલે ખુશમ ખુશ છે કા?
તો જો શ્રુતિ ઉઠી એ ખોળામાં અને જમનભાઈ બેઠા છે અને જમનના પપ્પા ગયા છે
હા, હમણાં પપ્પા આવશે. પડા વેચવા.
વડાપાવ.
હા, પડા વેચવા ગયા હે. બસ હવે આવ્યા નથી ને એટલી જ વાર હે.
એટલી જ વાર.
તો આપણે જવાનું છે બારે, તો હાલો આવે ને પછી તમને મળાવું અને બતાવી કે અમે ક્યાં જવાના હઈ.
મોરકંદા બસ.
મોરકંદા.
ના અરે, મોરકંદા કઈ જતુંય નથી.
મૂળ કંદા.
હા, હાલો ગાઈસ, તો જો જાનુ આવી ગયા પડા વેચી, થાકી ગયા હે. થાકી ગયા હો ને? જો થાકી ગયા હે, પણ તોય સુરતીને ને જમણને ને બારે જવું હે પાણીપુરી ખાવા, એટલે તેડી જશે. તેડી જશો કે હું? જો બોલો તો ખરા કઈ. જય શ્રી કૃષ્ણ તો કયો.
હા, આવે યાર.